समुद्रतीरे शशिना प्रतिष्ठितं प्रभासतीर्थे परमं पवित्रं ज्योतिर्मयं गुर्जरभूमिरत्नं तं सोमनाथं सततं नमामि।
તો જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો? મજામાં? તો ફરી એક વીડિયો લઈને આવ્યા છે આપણે નવો. આપણે સીધા હવે વીર માંગડાવાળાની જગ્યાએથી સીધા આપણે somnath પહોંચી ગયા છે. somnath આવી જ જવાની તૈયારીમાં છે, એમ સામું જ દેખાય. આંખ ખોલો એટલે somnath સામું જ દેખાય એવું છે. તો આપણે જઈએ છીએ હવે ધીરે ધીરે. બપોરનો ટાઈમ થઈ ગયો છે અને આપણે somnath હવે જો બહુ પહોંચી ગયા છે અને હવે ગાડી આપણે પાર્કિંગમાં મૂકી દઈએ વ્યવસ્થિત અને પછી ચાલીને જઈએ અહીંથી. પાર્કિંગનું અહીંયા જ આગળ જ હોય, આગળ ગાડી ના લઈ જવા દે, અહીંયા સુધી જ હોય. ને તમારે બસમાં આવવું હોય તો અહીં બસ સ્ટેન્ડ બાજુમાં જ છે, બસમાં ઉતરીને વયું જવાનું સીધે સીધું સોસરું. હા, તમે હેઠા ઉતરો એટલે સીધું તમને આ ચોક આવી જાય. આ ચોકે આપણે જ્યાં મૂર્તિ દેખાય ને વીર હમીરજી ગોહિલની છે, એ સર્કલ એનું જ છે, એ નામેથી જ વખણાય છે આ સર્કલ. તમને હમણાં બતાડું. અહીંયા તકદી મારેલી છે આખી.
બાજુમાં જે જૂનું મંદિર છે, મેન મંદિર, મુખ્ય મંદિર કહેવાય, જૂનું છે, પ્રાચીન, એ મંદિરે આપણે દર્શન કરી લઈએ. તો તમે જોજો.
ગંગાધરાય શિવ ગંગાધરાય, હર હર ભોલે નમઃ શિવાય.
गंगाधराय शिव गंगाधराय हर हर भोले नमः शिवाय नमः शिवाय ॐ नमः शिवाय हर हर भोले नमः शिवाय नमः शिवाय ॐ नमः शिवाय हर हर भोले नमः शिवाय। जटाधराय शिव जटाधराय हर हर भोले नमः शिवाय। जटाधराय शिव जटाधराय हर हर भोले नमः शिवाय।
આપણે આ મંદિરનું નિર્માણ આપણે માલવા પ્રદેશની મહારાણી જે અહલ્યા દેવી છે ને એને નિર્માણ કર્યું હતું સત્તરસો ને ત્યાસીમાં. તો હાલો મિત્રો, હવે આપણે છે ને દર્શન કરી લીધા છે, હવે જરાક ચક્કર મારી લઈએ આડાવડી આપણે આમાં બજારોમાં જોઈએ. આપણે જૂનું મંદિર ત્યાં દર્શન કરી લીધા અને મેન મંદિર મેં દર્શન કરી લીધા. એ અંદરનો વીડિયો તો ના બને, કેમ કે અંદર બધું લઈ જવાની મનાઈ છે, એટલે તમને બહારથી બધું બતાડ્યું છે. તો આપણે આ બધું બજારું જોઈએ હવે અને પછી વયા જઈએ. હવે ખાઈ પીને ભાગીશું, ખાવાનું જે બાકી છે આપણે ખાઈ લે ક્યાંક માધવ બાધવમાં.
તો હાલો મિત્રો, મળ્યા બીજા વ્લોગ સાથે. આજના વિડીયોમાં બસ એટલું જ. બધાને જય દ્વારકાધીશ, જય somnath mahadev.